વડોદરા દુર્ઘટનાને લઈને શિક્ષણ મંત્રીએ પ્રાર્થના કરી. પ્રફુલ પાનસેરિયાએ મૃતકોના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી. મંદિરમાં જઈને બાળકોને શિક્ષકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી. વડોદરાના હરણી તળાવમાં દુર્ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યું છે. 14 જેટલા માસૂમ વિદ્યાર્થીઓના તળાવમાં ડૂબવાથી મોત નીપજ્યા છે. ત્યારે આ ઘટનાને લઈને સુરતના પુણા ગામના રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ મંદિરમાં જઈને મૃતક બાળકો અને શિક્ષકોના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી. સાથે જણાવ્યું હતું કે આ ઘટનામાં એક પણ દોષિતોને છોડવામાં આવશે નહીં. કેટલાક દોષિતોની પોલીસે ધરપકડ કરી લીધી છે અને આગામી સમયમાં આવી કોઈ ઘટના ન બને તે માટે આયોજન કરાશે. વડોદરાના હરણી તળાવમાં બનેલી દુઃખદ ઘટના અંગે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ દુઃખ વ્યક્ત કરીને પરિવારજનોને સાંત્વના પાઠવી છે. મંત્રીએ મૃતક બાળકોની આત્માની શાંતિ માટે સુરતના પુણાગામ સ્થિત દેવાદિદેવ મહાદેવના મંદિરે પૂજા અર્ચના કરીને પરમાત્માને પ્રાર્થના કરી છે અને નિવેદનમાં જણાવ્યું કે આ ઘટનામાં કોઈપણ પ્રકારની બાંધછોડ નહીં કરવામાં આવે. ઘટના માટે જે કોઈ પણ જવાબદારો હશે તેની સામે કડકથી કડક પગલાં ભરવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. મૃતક બાળકોના પરિવાર પ્રત્યે સંવેદના છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
આજ રોજ શિવ મંદિરે ગુજરાતની અંદર વડોદરામાં જે દુઃખદ ઘટના ઘટી હતી એ બાળકોના દિવ્ય આત્માને શાંતિ પ્રાપ્ત થાય હેતુ પ્રાર્થના કરી. 22 તારીખે અયોધ્યામાં રામ મંદિરમાં જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ છે એ પ્રસંગે શિવ મંદિરની અંદર સફાઈ અભિયાન પણ કરવામાં આવ્યું છે. મંદિરો એ ભારતીય સંસ્કૃતિને જીવંત રાખી છે અને સુખ દુઃખમાં માણસને જો ક્યાંય શાંતિ પ્રાપ્ત થતી હોય તો એ મંદિર છે. એ સંસ્કૃતિને આજે પૂરી દુનિયા સ્વીકારી રહી છે ત્યારે પૂરા ભારતની અંદર મંદિર સ્વચ્છતા અભિયાન અને સ્વચ્છતાના આ એક સંદેશ છે અને લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત રહે એ હેતુસર પૂરા ભારતની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, સામાજિક સંસ્થાઓ, તમામ લોકો સ્વચ્છતાના કાર્યક્રમો કરે એ હેતુ છે. આજે અમારા વિસ્તારમાં ત્રીજા મંદિરની અમે સ્વચ્છતા માટે આવ્યા છીએ. ફરી વખત ગુજરાતની અંદર ઘટના જે વડોદરામાં બની એવી ન બને એવી પ્રાર્થના કરીએ છીએ અને પ્રભુને એવી પ્રાર્થના કરી પરિવાર પર આવી પડેલા દુઃખને સંવેદના વ્યક્ત કરીએ છીએ. સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.